મારું નામ ગાંડુભાઈ મોહનભાઈ હિરપરા, ગામ ભેસાણ, પૂર્વ તાલુકા પ્રમુખ ભેસાણ. મારે પહેલું તો એ સરકારશ્રીને વિનંતી કરવાની છે કે સર્વ યોજનાનું પાણી જે અમારા ભેસાણમાં ઉબેણ નદીમાં છોડવાનું હતું એ પાણીની પાઇપલાઇન અત્યંત નબળી અને ખરાબ હોવાને કારણે અમને એ પાણીથી વંચિત રાખ્યા છે અને એકવાર વાલ ખોલ્યો તો ખેડૂતોના ખેતરોમાં પાણી લીક થઈ અને વહી જાય છે. એથી સૌની યોજનામાં પણ અમને ભેસાણ તાલુકાને વંચિત રાખ્યા છે. બીજો મારો મુદ્દો એ છે કે ભેસાણ ગામની વચ્ચે ઉબેણ નદીની ઉપર જે વર્ષોથી આ જૂનો પોલ છે એ ખખડધજ થઈ ગયો છે અને ક્યારે પડે એવી સ્થિતિમાં છે. અમે ઘણી વખત સરકારશ્રીમાં રજૂઆત કરી, પરંતુ અંદરને અંદર ભાજપના જ સંગઠન કાર્યકરોએ એ પુલને બે વખત નામંજૂર કરાવ્યો. અને ત્રીજી મારી માગણી એ છે કે માર્કેટિંગ યાર્ડમાં આજથી ત્રણ વર્ષ પહેલાં મગફળીનું મોટું મસ્ત કૌભાંડ થયું હતું અને ભાજપના જ કાર્યકરોએ રેડ પાડી અને રંગે હાથે ઝડપાતા, પણ અમુક રાજકારણી અને પદ પદાધિ પદાધિકારીઓને હિસાબે એ પણ ત્યાં ત્યાં કાગળ ફકેલાઈ ગયા અને કોઈ કાર્યવાહી ન થઈ. તેને હિસાબે અમારા ભેસાણ ગામના પ્રતિષ્ઠ નાગરિક અને ભાજપના કાર્યકર એવા શ્રી ધીરુભાઈ રફાડિયાને માનસિક ટેન્શનને કારણે હુમલો આવી ગયો અને હાલ અત્યારે એ પણ પથારી વશ છે. તો મારે સરકારશ્રીને એ વિનંતી છે કે અમારા ત્રણ મુદ્દા ઉપર ધ્યાન આપી અને કાર્યવાહી કરે. લોકસભા જ્યારે આવી રહી હોય અને ચુડાસમા સાહેબ આ ત્રીજી ટર્મમાં હેટ્રિકમાં જેને ટિકિટ મળી છે અને અમે વર્ષોથી આ ભાજપમાં કામ કરીએ છીએ અને અવારનવાર રજૂઆત કરવા છતાં પણ અમારા પ્રોપર ભેસાણ ગામનું કામ ન થતું હોય ત્યારે અમને ખરેખર દુઃખની લાગણી તો હોય જ, પરંતુ પક્ષને હારે અમે સંકળાયેલા લોકો છે એ અમે ઘણીવાર રજૂઆત કરીએ છીએ. હવે આ વખતે અમારું આ ત્રણેય મુદ્દાને ધ્યાનમાં લઈ અને તાત્કાલિક કામ કરે એવી અમારી માગણી છે.
સબ પ્લોટિંગના પાંચથી છ વર્ષથી નથી થતા, પણ હવે એમ કહે છે કે ચાલુ થઈ ગયું છે, તો જો થઈ ગયું હોય તો હવે પાછું બંધ ન થાય એ જરાક કાળજી રાખે. પછી ભેસાણ તાલુકામાં એક અમે માગણી કરી હતી આજથી વર્ષથી પહેલાં કે પ્રાંત કચેરી ભેસાણને છ દિવસ પહેલાં સબ રજિસ્ટ્રાર છ દિવસ આવતી, ચાર શુક્રવાર અને બે શનિવાર. તો એ માગણી કરી તો ત્યાંથી અધિકારીઓએ જેમ અભણ હોય એવો જવાબ આપી દીધો અધિકારીઓએ કે સરકારની નીતિ છે કે જે બે તાલુકા વચ્ચે હોય એમાં મોટો તાલુકો હોય એમાં જ પ્રાંત કચેરી રહે, તો જે નાનો તાલુકો હોય એની લાખ રૂ પ્રજાને લાખની વસ્તીને શું ધક્કા જ ખાવાના? માત્ર છ દિવસ, ચાર શુક્રવાર અને બે શનિવાર આપો એવો એમ અમે લોકોને એમાં મેં લખ્યું હતું અને મુખ્યમંત્રી સુધી પ્રશ્ન ગયો, પણ ખરેખર મુખ્યમંત્રી સુધી નથી પહોંચવા દેતા અને અધિકારીઓ અધરોઅધર જવાબ દે છે. અને જો એ એમ કહેતા હોય કે મોટો તાલુકો હોય એને પ્રાંત કચેરી મળે, તો માળિયા અને મેંદરડાનો દાખલો છે કે માળિયા મોટો તાલુકો છે છતાંય મેંદરડાને આપી દીધી છે, તો ત્યાં કેમ ભાઈ નીતિમાં ફેર છે. તો અમારી તાલુકાને છ દિવસ પ્રાંત કચેરી આપે અને અહીં સિટી સર્વેની એક કચેરી આપે. નાના નાના સેન્ટરોમાં પણ આપવામાં આવી છે, તો આ ભેસાણ તાલુકાને સિટી સર્વેની કચેરી આપવામાં આવે એવી અમારી માગણી છે. નીકળો તો મોટા ભાગના રોડ નબળા છે અને જે થાય છે એ એક વર્ષમાં જ તૂટી જાય છે. તો આ જે કરનાર એજન્સીઓ અને અધિકારીઓ સામે પગલાં શા માટે લેવામાં નથી આવતા? આ ભાગીદારીથી ચલાવવામાં આવે છે કે કોઈ બીજી રીતે ચલાવવામાં આવે છે? તો આવા અધિકારીઓ સામે અને એજન્સીઓ સાથે પગલાં લઈ અને કડક કાર્યવાહી થવી જોઈએ અને નવેસરથી આ રોડો કરવા જોઈએ. રોડ તમામ.
લોકસભા લોકસભાની ચૂંટણીમાં હવે તમારું શું રહે?
લોકસભાની ચૂંટણી સમયે અમારો તાલુકો ભાજપની સાથે જ રહેવાનો છે, એમાં મત એ ભાજપને જ આપવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ જે લોકોની માનમાં એવું છે કે હું હોય તો જ આ કામ થાય, બાકી હું ન હોય તો આ કામ કરવામાં નહીં આવે, એ જે માનસિકતા છે એ છોડી દેવી જોઈએ અને લોકોના કામ હોંશે હોંશે કરવા જોઈએ, તો જ લોકો તમારી સાથે રહે. નકર ગયા વખતે જેમ આપને કોઈને ઉમળકો નહોતો ઉભરાઈ ગયો, આપણે તો બધા ભાજપમાં હતા, પણ સામાન્ય માણસોને જે મનમાં રોષ થઈ ગયો હતો કે કામ નથી થતા એટલે વિરુદ્ધમાં મત દીધા હતા. તો આવું હવે ભવિષ્યમાં ન બને એની હવે અમારો ખાસ આગ્રહ છે કે કોઈ પણ કામ આ જિલ્લાનું હોય તો એને મંજૂર કરવું તાત્કાલિક અને મદદ કરવી, રોડ તમામ મંજૂર કરવી અને કાર્યવાહી કરવી. પછી કે વિકસિત ભારત, તો વિકસિત ભારત તો ક્યારે થાય કે તમામ આગેવાનો સત્તાધારી પક્ષના અને પદાધિકારીઓ ચૂંટાયેલા પણ પંચાયતના સભ્યો કે જિલ્લા પંચાયતના સભ્યો કે ધારાસભ્યો કોઈ પણ, એણે બધાએ એના વિસ્તારમાં કે જે તે તાલુકામાં કામ કરશે તો માત્ર મોદી સાહેબ એકલા આમાં પહોંચી શકશે નહીં, દરેકે કામ કરવું જોઈએ. અને આ ભેસાણ તાલુકા પ્રત્યે જે કિનાખોરી રાખવામાં આવે છે એવી કિનાખોરી ન રાખે અને વધુમાં વધુ કામ થાય એવી માગણી છે. અને જો એમ કરવામાં નહીં આવે તો અમારે આ ગામડે ગામડે જઈ અને આ પ્રશ્નો ઉજાગર કરી અને ઝુંબેશ કરવાની તૈયારી પણ રાખવામાં આવશે.